હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં આપ તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, બ્લોક નંબર 2, પહેલો માળ, કર્મયોગી ભવન, સેક્ટર 10 એ, ગાંધીનગર દ્વારા જાહેરાત ક્રમાંક 343/2025-26, સ્થાપત્ય મદદનીશ વર્ગ 3 અંગેની મહત્વપૂર્ણ સૂચનાઓ જાહેરાત આવેલી છે. જોઈએ વિગતો મિત્રો. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, ગાંધીનગર દ્વારા માર્ગ અને મકાન વિભાગના નિયંત્રણ હેઠળના મુખ્ય સ્થપતિ અને નગર નિયોજક કચેરી, ગાંધીનગર હસ્તકના સ્થાપત્ય મદદનીશ વર્ગ 3 સંવર્ગની કુલ મિત્રો 21 જગ્યાઓ સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયા પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસ વેબસાઇટ મારફતે ઓનલાઈન અરજી પત્રકો મંગાવવામાં આવેલ છે. આ માટે ઉમેદવારોએ ઓજસ ગુજરાત ગવર્ટ ઇન વેબસાઇટ પર તારીખ 4/8/2025 બપોરના 1 વાગ્યાથી તારીખ 18/8/2025ના રાત્રિના 11:59 કલાક સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, અરજી કરવા માટેની વિગતવાર સૂચનાઓ સહિત આ સમગ્ર જાહેરાત દરેક ઉમેદવારોને પ્રથમ ધ્યાનથી વાંચવી જરૂરી છે, જેથી ઉમેદવારો દ્વારા અરજીપત્રક ભરતા સમયે કોઈ ભૂલ કે ખોટી વિગતો દર્શાવવાનું ટાળી શકાય. ભરતી પ્રક્રિયા સંબંધિત તમામ સૂચનાઓ મિત્રો મંડળની વેબસાઇટ GSSSBgujaratgov.in પર મૂકવામાં આવેલી છે. સમયાંતરે વેબસાઇટ પરથી માહિતી ડાઉનલોડ કરીને જોતા રહેવું અનિવાર્ય છે. મિત્રો, એસસી, એસટી, એસઈબીસી અને ઈડબ્લ્યુએસ આ તમામ કેટેગરીના ઉમેદવારો તેમજ દિવ્યાંગ ઉમેદવારોએ અરજી કરતી સમયે તમામ પ્રમાણપત્રો સાથે રાખીને વિગતો ભરવી, જેથી અરજીમાં ખોટી વિગતો ભરાય નહીં અને અરજી રદ કરવાને પાત્ર ન બની શકે. ત્યારબાદ મિત્રો, જગ્યાની વિગતો જોઈએ તો મિત્રો, કુલ મુખ્ય સ્થપતિ અને નગર નિયોજક કચેરીની 21 જગ્યાઓ પર ભરતી આવેલી છે, જેમાં જનરલ કેટેગરીમાં 10 જગ્યાઓ, આર્થિક રીતે નબળા વર્ગ માટે બે જગ્યાઓ, અનુસૂચિત જાતિ માટે એક, અનુસૂચિત જનજાતિ માટે ત્રણ જગ્યા, શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ માટે પાંચ જગ્યા. મિત્રો, કક્ષાવાર જગ્યાઓ પૈકી મહિલાઓ માટે અનામત જગ્યાઓ રાખવામાં આવેલી છે, જેમાં જનરલ કેટેગરીમાં ત્રણ જગ્યાઓ છે અને અનુસૂચિત જનજાતિ કેટેગરીમાં એક, શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ કેટેગરીમાં એક જગ્યા અનામત છે. મિત્રો, શારીરિક અશક્ત એટલે કે દિવ્યાંગ ઉમેદવારો માટે કોઈ જગ્યા આપેલી નથી. માજી સૈનિક માટે બે જગ્યાઓ આપવામાં આવેલી છે.
મહત્વપૂર્ણ નોંધ જોઈએ મિત્રો, આ સંવર્ગની દિવ્યાંગ ઉમેદવારો માટેની અનામત જગ્યાઓ દિવ્યાંગ ઉમેદવારોની ખાસ ભરતી ઝુંબેશ હેઠળ અલગથી જાહેરાત ક્રમાંક 287 2024-25 પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તેથી આ જાહેરાતમાં દિવ્યાંગ ઉમેદવારોની અનામત જગ્યા દર્શાવવામાં આવેલી નથી. ત્યારબાદ મિત્રો, દિવ્યાંગ ઉમેદવારો માટે અનામત જગ્યા હોય તે જગ્યા પર ઉમેદવારી નોંધાવવા માટે તેમજ જો કોઈ જગ્યાઓ અનામત ના હોય ત્યારે અનામત સિવાયની જગ્યા પર દિવ્યાંગ ઉમેદવારો ઉમેદવારી નોંધાવવા માંગે ત્યારે નીચે મુજબની દિવ્યાંગતા માન્ય રાખવામાં આવશે. આ તમામ ડિટેલ આપેલી છે મિત્રો. બી અને BL માટે ખાસ નોંધ આપેલી છે, જે લાગુ પડતા તમામ ઉમેદવારોએ જોઈ લે. મિત્રો, બી એ બંને હાથ અને BL બંને પગની દિવ્યાંગતા ધરાવતી વ્યક્તિ કોઈ કૃત્રિમ અવયવોની મદદ સાથે કે વિના સામાન્ય વ્યક્તિની જેમ હલનચલન કરવા તેમજ ફરજ બજાવવા સક્ષમ હોવી જોઈએ. ત્યારબાદ મિત્રો, નાગરિકત્વ સંબંધી માહિતી આપેલી છે. વય મર્યાદા મિત્રો, 18/8/2025ના રોજ ઉમેદવારની ઉંમર 18 વર્ષથી ઓછી નહીં અને 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ. વય મર્યાદામાં છૂટછાટ સંબંધી મહત્વપૂર્ણ માહિતી આપેલી છે. સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારોને 5 વર્ષની, મહત્તમ 40 વર્ષની મર્યાદામાં. અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારોને 5 વર્ષ, મહત્તમ 40 વર્ષની મર્યાદામાં. અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને 10 વર્ષની. ત્યારબાદ સામાન્ય કેટેગરીના દિવ્યાંગ પુરુષ ઉમેદવારોને 10 વર્ષની, સામાન્ય કેટેગરીના દિવ્યાંગ મહિલા ઉમેદવારોને 15 વર્ષની, અનામત કેટેગરીના દિવ્યાંગ પુરુષ ઉમેદવારોને 15 વર્ષની અને અનામત કેટેગરીના દિવ્યાંગ મહિલા ઉમેદવારોને 20 વર્ષની. આ તમામ વય મર્યાદા મિત્રો, 45 વર્ષની વય મર્યાદામાં મળવાપાત્ર થશે. ત્યારબાદ મિત્રો, પગાર ધોરણની વાત કરીએ તો પ્રથમ 5 વર્ષ માટે ફિક્સ પગાર 49,600, ફિક્સ પગારથી નિમણૂક અપાશે અને અન્ય લાભો મળવાપાત્ર થશે. ત્યારબાદ મિત્રો, નિમાયેલ ઉમેદવારો 5 વર્ષના અંતે ઉમેદવારની સેવાઓ સંતોષકારક જણાયથી સંબંધિત કચેરીમાં સાતમા પગાર પંચના 44,900થી 1,42,000 લેવલ 8ના પગાર ધોરણ મુજબ નિયમિત મળવાપાત્ર થશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મિત્રો, બેચલર ડિગ્રી, આર્કિટેક્ચરમાં બેચલર ડિગ્રી કરેલ હોવી જોઈએ. કોમ્પ્યુટરનું બેઝિક પાયાનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ તેમજ ગુજરાતી અને હિન્દી બંને ભાષાના જાણકાર હોવા જોઈએ. ત્યારબાદ મિત્રો, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ તેમજ આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે ખાસ સૂચનાઓ આપેલી છે. તે લાગુ પડતા તમામ ઉમેદવારોએ અવશ્ય વાંચી લેવી.
ત્યારબાદ મિત્રો, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો, એસઈબીસીના ઉમેદવારો માટે પરિશિષ્ટ 4 મુજબ ગુજરાતી નમૂનામાં નોન ક્રિમિલેયર સર્ટિફિકેટ તારીખ 1/4/2023થી અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ 18/8/2025 સુધીમાં મેળવેલું હોવું જોઈએ. ત્યારબાદ મિત્રો, આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો, ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે અંગ્રેજી અથવા તો ગુજરાતીમાં નમૂનામાં 19/8/2022થી 18/8/2025 સુધીમાં મેળવેલું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, દિવ્યાંગ ઉમેદવારો માટે મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે. દિવ્યાંગ વર્ગના ઉમેદવારો બિન અનામત જગ્યા માટે અરજી કરી હશે ત્યારે તેઓને બિન અનામતના ધોરણો લાગુ પડશે. જાહેરાતમાં દિવ્યાંગ ઉમેદવારો માટે અનામતની જગ્યા દર્શાવેલ ન હોય, પરંતુ જગ્યાની ફરજો અનુરૂપે જે પ્રકારની દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારોને પાત્ર ગણેલ હોય તેઓ તે જાહેરાત માટે અરજી કરી શકશે. આવા પ્રસંગે દિવ્યાંગ ઉમેદવારોને સામાન્ય વહીવટી વિભાગના તારીખ 1/12/2008ના પરિપત્ર ક્રમાંક પર 10 208 43 95 40 ગ 2થી નિયત થયેલ સુપ્રિન્ટેન્ડન્ટ સિવિલ સર્જનના તબીબી પ્રમાણપત્રને આધીન રહીને ઉપલી વય મર્યાદામાં 10 વર્ષની છૂટછાટ મળશે અને મહત્તમ 45 વર્ષની મર્યાદામાં છૂટછાટ આપવામાં આવશે. દિવ્યાંગ ઉમેદવારોએ ઓનલાઈન ફોર્મમાં પર્સનલ ડિટેલમાં પોતાની દિવ્યાંગતાની ટકાવારી અને વિગતો દર્શાવવી અનિવાર્ય છે. ત્યારબાદ મિત્રો, માજી સૈનિકો માટે મહત્વપૂર્ણ સૂચનાઓ આપવામાં આવેલી છે. નિયમાનુસાર 10% જગ્યા અનામત રહેશે. માજી સૈનિક કેટેગરીમાં પસંદ થયેલ ઉમેદવારોને તેઓની સંબંધિત જે તે કેટેગરી સામે સરભર કરવામાં આવશે. માજી સૈનિકની અનામત જગ્યા માટે લાયક માજી સૈનિક ઉમેદવાર નહીં મળે તો તે જગ્યા બિન અનામત, આર્થિક રીતે નબળા વર્ગ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના લાયક ઉમેદવારોથી ભરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, વિધવા ઉમેદવારો માટે મહત્વપૂર્ણ સૂચના આપવામાં આવેલી છે. વિધવા મહિલા ઉમેદવારો માટે પસંદગીમાં અગ્રતા આપવા માટે તેઓને MCQ OMR, MCQ computer based response test પરીક્ષામાં મેળવેલ કુલ ગુણના નોર્મલાઇઝેડ ગુણના મેરિટ્સના આધારે મેળવેલ ગુણના 5% ગુણ ઉમેરી આપવામાં આવશે, પરંતુ તેઓએ નિમણૂક સમયે પુનઃ લગ્ન કરેલા ન હોવા જોઈએ. ત્યારબાદ મિત્રો, રમતગમતના વધારાના ગુણ મેળવવા માટે મહત્વપૂર્ણ સૂચના આપવામાં આવેલી છે, જેમાં રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય અથવા તો આંતર યુનિવર્સિટી અથવા અખિલ ભારત શાળા સંઘ દ્વારા યોજાતી સ્પર્ધાઓમાં માત્ર પ્રતિનિધિત્વ કરેલું હોય તેવા ઉમેદવારોને પસંદગીમાં અગ્રતા માટે તેમને એમસીક્યુ ઓએમઆર અથવા તો MCQ computer based response test CBRT પરીક્ષામાં મેળવેલ ગુણ નોર્મલાઇઝડ ગુણના 5% ગુણ ઉમેરીને આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, શૈક્ષણિક લાયકાત, વય મર્યાદા અને અન્ય લાયકાત માટેની નિર્ધારિત તારીખ 18/8/2025ની સ્થિતિને ધ્યાનમાં લેવામાં આવશે. કોમ્પ્યુટર અંગે મહત્વપૂર્ણ સૂચનાઓ આપવામાં આવેલી છે. કોમ્પ્યુટર અંગેનું બેઝિક નોલેજ ધરાવતા હોવા અંગેનું કોઈપણ તાલીમી સંસ્થાનું પ્રમાણપત્ર, માર્કશીટ ધરાવતા હોવા જોઈએ અથવા તો સરકાર માન્ય યુનિવર્સિટી અથવા સંસ્થામાં કોમ્પ્યુટર જ્ઞાન અંગેના કોઈપણ ડિપ્લોમા, ડિગ્રી કે સર્ટિફિકેટ કોર્સ કરેલ હોય તેવા પ્રમાણપત્રો અથવા ડિગ્રી કે ડિપ્લોમા અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય તેવા પ્રમાણપત્રો અથવા ધોરણ 10 અથવા ધોરણ 12ની પરીક્ષામાં કોમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલી હોય તેવા પ્રમાણપત્રો ધરાવતા હોવા જોઈએ. જો કે આ તબક્કે આવું પ્રમાણપત્ર ન ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે, પરંતુ આવા ઉમેદવારોને નિમણૂક સત્તાધિકારી સમક્ષ કોમ્પ્યુટરની બેઝિક નોલેજની પરીક્ષા પાસ કર્યાનું પ્રમાણપત્ર નિમણૂક મેળવતા પહેલા અચૂક રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, અરજી કરવાની રીત આપેલી છે. 4/8/2025 બપોરના 13 કલાકથી 1 વાગ્યાથી 18/8/2025 રાત્રિના 23:59 કલાક સુધી ઓજસ ગુજરાત ગવટ ઇન વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરી શકશે. ત્યારબાદ મિત્રો, પરીક્ષા ફી વિશે મહત્વપૂર્ણ સૂચનાઓ આપવામાં આવેલી છે, જેમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની તમામ પરીક્ષાઓ માટે પરીક્ષા ફીનું ધોરણ આ મુજબનું રહેશે, જેમાં પ્રાથમિક પરીક્ષા માટે બિન અનામત વર્ગના ઉમેદવારો માટે 500 રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે અનામત વર્ગના તમામ કેટેગરીની મહિલા, શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને આર્થિક રીતે નબળા વર્ગ, દિવ્યાંગ તેમજ એક્સ સર્વિસમેન ઉમેદવારો માટે પરીક્ષા ફી 400 ભરવાની રહેશે અને પરીક્ષામાં ઉપસ્થિત રહેલા ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવા પાત્ર રહેશે. ઇમ્પોર્ટન્ટ માહિતી મિત્રો. પરીક્ષા ફી મિત્રો, છેલ્લી તારીખ કઈ છે? તો 21/8/2025 રાત્રિના 23:59 કલાક સુધી પરીક્ષા ફી ઓનલાઈન ભરી શકાશે. ત્યારબાદ મિત્રો, પરીક્ષા પદ્ધતિ વિશે મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. પરીક્ષા મિત્રો, એક જ તબક્કામાં હેતુલક્ષી એમસીક્યુ, મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન પ્રકારના પ્રશ્નોવાળી OMR CBRT, computer based response test, optical mark recognition પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે અને આ પરીક્ષામાં મિત્રો, પાર્ટ એ અને પાર્ટ બી એમ બે ભાગમાં લેવામાં આવશે. પ્રશ્નપત્રનું લેવલ શૈક્ષણિક લાયકાતને સમકક્ષ રહેશે. પાર્ટ એમાં મિત્રો, તાર્કિક કસોટીઓ અને ગાણિતિક કસોટીઓ માટે 30-30 ગુણનું રહેશે, જેમાં કુલ 60 ગુણ હશે. પાર્ટ બીમાં ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન 30 ગુણનો અને સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા 120 પ્રશ્નો રહેશે. કુલ મિત્રો, પાર્ટ બીમાં 150 પ્રશ્નો, 150 ગુણ રહેશે. પાર્ટ એ માં કુલ 60 પ્રશ્નો અને બીમાં કુલ 150 પ્રશ્ન, એમ કુલ 210 પ્રશ્ન પૂછવામાં આવશે અને બંને પાર્ટ માટે કુલ 3 કલાક 180 મિનિટનો સમય ફાળવવામાં આવશે. એમસીક્યુ પદ્ધતિમાં ખોટા જવાબ આપવાના સંજોગોમાં પ્રશ્નને ફાળવેલ માર્કના એક ચતુર્થાંશ માર્ક ઉમેદવારે મેળવેલા ગુણમાંથી ઓછા કરવામાં આવશે, એટલે કે નેગેટિવ માર્કિંગ પદ્ધતિ અપનાવવામાં આવશે. પરીક્ષાના આયોજન સંબંધી મહત્વપૂર્ણ અપડેટ આપેલી છે, જેમાં પરીક્ષાની તારીખ, પરીક્ષાના સમયની માહિતી, પ્રવેશપત્ર ડાઉનલોડ કરવા અંગેની સૂચનાઓ મંડળની વેબસાઇટ ghsshbgujaratgov.in પર મૂકવામાં આવશે, જે સમય અનુસાર જોતા રહેવી વેબસાઇટ. દિવ્યાંગ ઉમેદવારો માટે લહિયા અને વળતરના સમય માટેની મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. લાગુ પડતા તમામ ઉમેદવારોએ જોઈ અને ફોર્મ સબમિટ કરવું. તો આ હતી મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આવેલ જાહેરાત ક્રમાંક 343 2025-26, સ્થાપત્ય મદદનીશ વર્ગ 3ની 21 જગ્યાઓ માટેની મહત્વપૂર્ણ સૂચનાઓ. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.